હે સંધિ. બોલો, શું કહો છો?
કઈ નહીં.
હે ટપુ, આપણે આ વરસાદ આવ્યો છે ને, આપણે બહાર જાય એવું તો છે નહીં, ગારો છે, વરસાદ ચાલુ છે. અમને બાળ મંદિર લેવાઈ ગયો ને તો એવું પલી ગયા આપણને, એવો વરસાદ હતો, છત્રી હતી તોય. કાં ટપુ?
હા.
શું બાળ મંદિર ત્યાં ખાધું?
પેલા શેડા લીધો તો પછી કહું ને મોડા દાળ ભાત અંદાય.
શેરો ને મોળા દાળ ભાત?
હા.
બરોબર, પછી?
પછી કઈ નહીં.
પછી કઈ નહીં. ફૂલ વરસાદ bakajiki બોલાવે થઈ ગયો ચાલુ ક્યાર નો. તો વરસાદનું બજારમાં કોઈ દેખાતું નથી. તો જો બજારમાં પાણી થઈ ગયા ચાલુ, આ બંબઈ થઈ ગયા ચાલુ બધું.
હાલો.
હાલો ચીબડું ખાવા.
આ ચીવડું.
જો જેન્સી ચીબડું ખાય. તું અહીં બેસી જા, એટલે તું આવી સામે.
તું નહીં આવ.
કઈ રીતે તારે ચીબડું ખાવાનું હે સંધુ?
રહેતો ખરી એટલે.
મમ્મી, મારે ખાવું છે.
લઈ લો. જાઓ.
મુચકો.
પાણી પાપણ બેસી
મીઠું મીઠું.
સંધ્યા કરે. હા.
એ થોડું તીખું છે હે. સો ગાઈસ, તો આપણી આ રિમોટ કંટ્રોલ કાર છે, એને આપણે ચાલુ કરવી. એમ ન કરાય, રહ્યા દે, મૂકી દે. જો ચાલુ કરવી છે. આગી ભાઈ જા, ભાગો ભાગો ભાગો. ત્યાં નીચે રાખી દે, અહીં રાખી દે નીચે. મૂકી દે, મૂકી દે, આ મૂકીને. તો આપણી રિમોટ કંટ્રોલ કાર છે.